Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં હરિધામ મંદિર આવ્યું છે અને ત્યાંથી જ રાખડીઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી અને ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સંસ્કારી નગરી Vadodara ના પશ્ચિમ વિસ્તારમાં બહેનો માટે નિઃશુલ્ક રાખડી વિતરણનો કાર્યક્રમ યોજાયો છે. રક્ષાબંધન એ હિન્દુઓ માટે પવિત્ર તહેવાર માનવામાં આવે છે. હિન્દુઓની માન્યતા પ્રમાણે આ પર્વ ભાઈ અને બહેનના હિતનું પર્વ છે. હિન્દુ પરંપરાગત અનુસાર રાખડી બાંધવામાં આવી રહી છે, તેના બદલામાં બહેનનું પણ રક્ષણ કવચ આપવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી અને ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે એક નિઃશુલ્ક રાખડી વિતરણનો કાર્યક્રમ યોજાયો છે. શ્રાવણ માસમાં આવતા આ ભાઈ અને બહેનના લાગણીભર્યા પર્વ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, ત્યારે નિઃશુલ્ક રાખડી વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, એ ગોરવા વિસ્તારમાં કરવામાં આવ્યો છે. મિત્રો, Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં આવા કાર્યક્રમો યોજવાના છે. દીકરીઓ અને બહેનો માટે જે લાભ લેવા એક અપીલ પણ કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટી અને ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ રક્ષાબંધનના પર્વ તહેવાર પહેલાં બહેનોને વિનામૂલ્યે નિઃશુલ્ક રાખડી વિતરણનો કાર્યક્રમ, તેમાં પશ્ચિમ મહિલા મંડળની ભજન મંડળના 200 ઉપરાંત મંડળોના બહેનોને તેમજ તેની સાથે જોડાયેલા આજુબાજુ રહેતા બહેનોને પણ અમે વિનામૂલ્યે રાખડી અહીંયાથી વિતરણ કરીએ છીએ. આ રક્ષાબંધનનો તહેવાર જે છે એ ભવ્ય તહેવાર, એક સામાજિક તહેવાર અને રાષ્ટ્રીય તહેવાર બી હોય છે અને પ્રાસંગિક અનુસાર બી તહેવારો ઉજવાતા હોય છે, ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય. આ રીતે જોવા જઈએ તો આ સામાજિક તહેવાર એક ભાઈ અને બહેન સાથેનો લાગણી, એક તાંગને બંધાયેલો એક પ્રેમ, અમૂલ્ય પ્રેમ છે, જે ભાઈને બહેન વગર ના ચાલે, બહેનને ભાઈ વગર ના ચાલે. એકબીજાને હળી મળીને રહેતા હોય છે અને એકબીજાને વાર તહેવાર અને સારા પ્રસંગ કે દુઃખ પ્રસંગમાં યાદ કરતા હોય છે. ત્યારે ભાઈના હાથે બહેન રાખડી બાંધે છે અને બહેન ભાઈને આશીર્વાદ આપે છે. ત્યારે ભાઈ એને દક્ષિણા સ્વરૂપે કંઈક ને કંઈક ભેટ આપે, તેમજ એને આશીર્વાદ સાથે એને એમ કહે છે કે બેન, ત્યારે જરૂર પડે છે ત્યારે હું તારી સાથે ઊભો રહું છું, અને બેન એને બી કહે છે કે તને મદદ કરશે. એકબીજાની મદદથી આજે આ સમાજ ચાલતો હોય, સેવાકીય પ્રવૃત્તિઓ કે ધાર્મિક સામાજિક રીતે આ પ્રસંગ ઉજવાતો હોય છે. ત્યારે આ પૂનમનું મહત્ત્વ સહેજે આપણે જોવા જઈએ તો શ્રાવણ મહિનામાં જે આવતી પૂનમ એ નારિયેલી પૂનમ પણ કહેવાય છે. જે અને બ્રાહ્મણો પણ આ દિવસ જનોઈ બદલતા હોય છે, એ પવિત્ર દિવસે નવી જનોઈ ધારણ કરતા હોય છે. અને નારિયેલી પૂનમ સાથે કહેવાનું કેમ છે કે જે સમુદ્ર ખેડૂઓ ભાઈઓ જે દરિયામાં જાય છે, દરિયા માતાની પૂજા કરી, એમની પૂજા કરી, ત્યાર પછી આ દિવસથી તેઓ નવા બિઝનેસની શરૂઆત કરે છે, એમનો નવું વર્ષ કહેવાય એ રીતે કે બિઝનેસ માટે. તેમજ ને ભાઈઓ અને બહેનોનો આ એક પવિત્ર તહેવારે આજે અમે આ રીતે 6થી 7 જગ્યાએ પ્રોગ્રામ રાખેલા છે અલગ અલગ તારીખે. આજે જોવા જાઓ તો કાલે અમારા સત્યનારાયણ ભગવાન મંદિર ગોરવા પાસે રાખેલો પ્રોગ્રામ હતો 3થી 6નો, અને આજે હરિધામ મંદિરે છે, પછી સમા વિસ્તારમાં છે, ત્યાં પછી અમારા સમતા જે છે ત્યાં આગળ અંબે માતાના મંદિર આગળ છે. આ રીતે છાણી પણ પ્રોગ્રામ છે. આ રીતે અમે 6થી 7 જગ્યાએ પ્રોગ્રામ કરવાના છે. આ રીતે બહેનો સાથે અમે રક્ષાબંધન નિઃશુલ્ક રાખડીનું વિતરણ કરી રહ્યા છે.
કેટલી રાખડીઓનું વિતરણ કરવામાં આવ્યું છે?
આ ઉપરાંત અમે આ રીતે ઓછામાં ઓછી 40,000 રાખડીનું વિતરણ કરી રહ્યા છે.
અને આ રીતે ટ્રસ્ટ દરેક ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક રીતે અને તહેવારો સાથે પ્રસંગો અનુસાર જોડાયેલું રહે છે. સારા કાર્યમાં સાથ રહીને દરેકને મદદરૂપ થતું આવેલું આ ટ્રસ્ટ છે.
શ્રાવણ માસ, પવિત્ર માસના દિવસે ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ સામાજિક કાર્યક્રમ હરિધામ મંદિર ખાતે રાખવામાં આવ્યો છે. અમારી પાસે 200 મહિલા મંડળ છે, એમાં 6000 બહેનો છે અને આજે હરિધામ મંદિરમાં બી લગભગ 501 બહેનોએ તો રાખડી લઈ લીધી છે અને હજી ઘણા બાકી છે કે જેઓ મંદિરમાં પાછા આવશે એને બી અમે વિતરણ કરવાના છીએ. એવી રીતે જ જન્માષ્ટમીમાં અમે માટલી પણ ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આપીએ છીએ. ગણપતિ ઉત્સવમાં બી અને નવરાત્રિમાં બી લાણીનો ઉત્સવ કરીએ છીએ. અવારનવાર ધાર્મિક કાર્યક્રમ અમારા તરફથી સારામાં સારા થાય છે અને આ કાર્યક્રમમાં આજે હરિધામ મંદિરના પ્રમુખ માન્ય દલસુખભાઈ પ્રજાપતિ છે. સાથે સાથે આ મંદિરમાં રામ ઉત્સવ પણ અમે ઘણો સરસ કર્યો હતો. અમે 13,000 શ્રી યંત્રો બી આપ્યા હતા. એવી રીતે આ મંદિર એટલું બધું પવિત્ર મંદિર થઈ ગયું છે ને આજે જે આ ભાઈ બહેનનો પ્રેમ, જે રક્ષાબંધનની રાખડી આપી એ બહેનોમાં જે ઉત્સાહ જોયો છે એ જોઈને તો મને લાગે છે કે ભગવાન ચોક્કસ જ આ બંને ભાઈને ખૂબ દિલથી આશીર્વાદ આપશે.